નમસ્કાર, Lalkaar News સાથે હું મયુર મેવાડા. આજે વાત કરીશું આમ આદમી પાર્ટીના ભંગાણની. એક તરફ આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂત થાય તેના માટે થઈને આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwal ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે આવ્યા છે અને બૂથ મેનેજમેન્ટ મજબૂત બને તેના માટે થઈને કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી રહ્યા છે, સભાઓ છે તે કરવામાં આવી રહી છે. તે જ સમય દરમિયાન આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા જે karsandas Bhadarka બાપુ જે પ્રખ્યાત છે નામથી, તે આજે આમ આદમી પાર્ટી સાથેનો છેડો તેમને ઘણા સમય પહેલા છોડી દીધો હતો અને આજે તે કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યા છે. કોંગ્રેસમાં જોડાવા જાય તે પહેલા તેમને આમ આદમી પાર્ટી ઉપર અનેક ગંભીર આક્ષેપો કર્યા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતના જે નેતાઓ છે તેમની ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા અને ખુદ સુપ્રીમો arvind kejriwal ઉપર પણ ગંભીર આક્ષેપો છે તે કરવામાં આવ્યા. ત્યારે karsandas bhadarka જ્યારે મારી સાથે ટેલિફોનિક વાતચીત કરી, તે ટેલિફોનિક વાતચીતમાં શું આક્ષેપો આમ આદમી પાર્ટી ઉપર કર્યા તે આપણે સાંભળીએ.
આમ આદમી પાર્ટી કંઈક છોડી રહ્યા છો એવું સાંભળ્યું.
જે આમ આદમી પાર્ટી મેં છોડી એના તો પાંચ મહિના થઈ ગયા.
હા,
આજે હું કોંગ્રેસ જોઈન કરી રહ્યો છું.
ઓકે. અચાનક છોડવાનું કારણ?
જી, નહીં, કશું અચાનક નથી થયું. મેં પાર્ટીમાં દોઢ બે વર્ષ ઘણી બધી પ્રદેશ લેવલે અને દિલ્હી લેવલે મહેનત કરી હતી કે લોકશાહીમાં આ આ રીતે જવાય અને આ રીતે તો કોઈ પણ સંજોગોમાં ના જવાય, અને લોકશાહીના હિત તરીકે ખાલી બધું આભાસી આભાસી હોય એનું કોઈ ભવિષ્ય નથી હોતું.
હા હા
મેં બે ચાર દિવસ નહીં, દોઢ થી બે વર્ષ સમજાવવાનો પ્રયત્ન કર્યો અને પછી ઘણી બધી એવી આમ શું કહેવાય સહન ન થાય એવી વાસ્તવિકતાઓ મેં જાણી અને મને એવું લાગ્યું કે આ વાસ્તવિકતા મારે એક એક ગુજરાતી અને એક એક રાષ્ટ્રના નાગરિક સુધી મને જે કુદરતે શક્તિ આપી છે એ બેઝ ઉપર લઈ જવી જોઈએ, અને એટલે મેં છોડી દીધી.
હા બરોબર.
અને જે તે ટાઈમે મારે થોડોક તબિયતનો પણ ઇસ્યુ હતો,
હા
એટલે જે વાસ્તવિકતા મેં ચાર વર્ષ મારી જિંદગીના જે આમ આદમી પાર્ટીને આપ્યા, આજે મને એનો ખૂબ અફસોસ છે, પણ જે બીત ગયા સો બીત ગયા.
હા
વાસ્તવિકતા કંઈક આખી અલગ જ છે અને આપણી ગામઠી ભાષામાં લોકોની આંખોમાં ધૂળ નાખવાની વાતો છે બધી.
બરોબર. આમ એવું તો શું પણ બાપુ જોવા મળ્યું કે તમને એવું લાગ્યું કે ના, વાસ્તવિકતા અલગ છે અને ખરેખર કામ કરવાની પદ્ધતિ અલગ છે?
જી, પરિપક્વતાનો અભાવ, દીર્ઘદ્રષ્ટિનો અભાવ, ખરેખર સંગઠનોમાં સમૂહ કેન્દ્રી માણસ હોવા જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક સમૂહ કેન્દ્રને બાજુમાં રાખીને વ્યક્તિ કેન્દ્રી સાયકોલોજી.
બરોબર
કોઈ પણ વિઝન ને હું અહીંથી અમદાવાદ જાઉં છું તો અમદાવાદ જવાનું કારણ તો મને ખબર હોવી જોઈએ, બે જણા પૂછે તો આ લોકો માટે, રાષ્ટ્ર માટે કે ગુજરાત માટે વિઝન શું છે?
બરોબર બરોબર.
કટ્ટરતા નીચે અંડરલાઈન કરી કરીને જે આભાસી વાતાવરણ ઊભું થાય છે, પણ વાસ્તવિકતા શું?
બરોબર. તો આમ હમ
પછી જે ઘણું બધું એવું છે, માનો કે અન્નાજીના આંદોલનથી લઈને દિલ્હીમાં સરકાર બનાવવી, પછી દિલ્હીમાં સરકાર જવું, આ બધું કોના ઈશારાથી, કોના ફંડથી? તમે લોકશાહીના હિત માટે નીકળ્યા છો કે કોઈને કોઈને પાડી દેવું એનાથી કઈ દેશનું હિત કે ગુજરાતનું હિત નથી થતું ભાઈ.
બરોબર.
આપણા આપણા જે આપણો જે ઉદ્દેશ હોવો જોઈએ, આપણી જે આઈડિયોલોજી હોવી જોઈએ, એ પ્રમાણે લોકો સુધી જવાય અને એ આઈડિયોલોજી અને એ ઉદ્દેશ લોકો સ્વીકારે તો આગળ એક વન ટુ હંડ્રેડ થઈ શકે.
હા, બરોબર.
તો એ બધામાં અંધારું અંધારું, વાસ્તવિકતાનો અભાવ, આભાસી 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 કરીને લોકોને આપણે દેશી ભાષામાં છીછરા લેવલે ડાયવર્ટ કરવા, બરાબર.
હા,
અને સાચા ખોટા ડાયલોગ બાજીથી કોઈ ગુજરાતીનું ભલું થોડું થવાનું છે, કોઈ રાષ્ટ્રના સાચા લોકશાહી પ્રેમીનું ભલું થોડું થવાનું છે.
બરોબર.
એટલે આવા ઘણા બધા કારણો છે અને ઘણી બધી એવી વાસ્તવિકતા છે જે હું ફરીથી રિપીટ કરું છું કે હું ખૂબ તાકાતથી લોકો સુધી લઈ જઈશ.
એક વચ્ચે એવી બી વાત સામે આવી હતી કે ગોપાલ ઇટાલિયા અને તમારી વચ્ચે કંઈક અનબનાવ બન્યો છે કે જેના કારણે karsandas bapu અત્યારે આમ આદમી પાર્ટીમાં નિષ્ક્રિય થઈ ગયા હતા, એવી વાત વચ્ચે આવી હતી.
નહીં નહીં નહીં, હું હું એક દિવસ પણ નિષ્ક્રિય નથી થયો. મેં મારી રીતે પૂરા સમજાવવાના પ્રયત્નો કરીને પછી મેં પાર્ટી છોડી હતી. અને વાત જો કોઈ વ્યક્તિની હોય તો એટલા વર્ષના જાહેર જીવનના અનુભવને આધારે મારે ન બોલવું જોઈએ, પણ હું ત્યારે પણ બોલ્યો હતો અને આજે પણ બોલું. કોઈ પણ સંગઠન કે કોઈ પણ પાર્ટી, કોઈ પણ સંગઠન કે કોઈ પણ પાર્ટી નથી તો કરશન બાપુ ભાદરકાના બાપાની જાગીર હોતી કે નથી તો ગોપાલ ઇટાલિયાના બાપાની જાગીર હોતી.
બરોબર.
એટલે એ વ્યક્તિગત કોઈ પેલું નહીં. હા, પણ મેં એ નોંધ લીધી હતી, મેં તમને કહ્યું એ હું રિપીટ કરું કે કોઈ પણ સંગઠનને જો આવતીકાલે પ્રકાશ જોતો હોય તો ત્યાં વ્યક્તિ કેન્દ્રીપણું ન ચાલે, ત્યાં સમૂહ કેન્દ્રીપણું હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ.
એટલે કે એવું ચોક્કસ કહી શકાય કે ભાઈ આમ આદમી પાર્ટીમાં જે સંગઠન મજબૂત હોવું જોઈએ, એક પ્રોપર જે દિશા હોવી જોઈએ, એ દિશા બતાવવાવાળું છે નહીં.
આમ આદમી પાર્ટી એ પાર્ટી છે જ નહીં, એ બીજેપી નું બુઠ્ઠું ચપ્પુ છે, હથિયાર છે કોંગ્રેસને ડેમેજ કરવા માટે.
બરોબર. તો જે arvind kejriwal ઉપરની જે ઈડીની રેડ થઈ, સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી, તો આ બધી બાબતમાં શું કહેવું છે તમારું?
જી, મારે તમારી આડમાં કઈ કરવું હોય તો લોકોને તો ખબર ના પડવા દેવાય કે તમારી આડમાં હું કરું છું ને આપણા બંનેની સમજૂતી છે. એ તો કહું છું કે વાસ્તવિકતાને ઢાંકવા માટે, પોતાનું આભાસીપણું ઉજાગર કરવા માટે, ગુજરાત અને દેશને ગુમરાહ કરવા માટેના આ લોકોના પ્રયત્નો છે.
તો હવે karsandas bapu લોકોની આંખ ખુલે એના માટે શું કરશે?
હું વાસ્તવિકતા સમજાવીશ. આઝાદીથી લઈને આજ સુધી જે આમાં શું છે કે તમે ખૂબ સારા કામ કર્યા હોય અને પછી અચાનક એ બધા કામો ઉપર હું પડદો પાડવાનો પ્રયત્ન કરું કે લોકો ભૂલી જાય, કારણ કે હ્યુમન સાયકોલોજી છે, ભૂલવાની આદત હોય છે, બરાબર. હું રિયાલિટી લઈ જઈશ કે પ્લેયર સચિન તેંડુલકર હોય, આપને સચિન તેંડુલકરનું બેટિંગ ગમતું હોય, પણ આપણે યાદ રાખવું જોઈએ કે ગ્રાઉન્ડ છે તો સચિન તેંડુલકર સદી મારી શકે છે.
બરોબર, સાચી વાત.
તો એ ગ્રાઉન્ડની વેલ્યુ આપણે ન ભૂલવી જોઈએ. અને મા ભારતની આઝાદી જે આપને ગ્રાઉન્ડ મળ્યું, આજે હું બોલું છું, તમે સાંભળો છો, લોકો ખેડૂતની હાથ બારમાં નામથી લઈને ઘણું બધું એવું છે, એના પાયામાં આપણી માં આઝાદી, આપણે ઓગણીસો સુડતાલીસમાં જે આઝાદ થયા છે ને, એની એમાં જે લોકોએ તાકાતથી રસ લીધો છે એ એના પાયામાં કોંગ્રેસ છે. નો ડાઉટ એટલા લાંબી સફરમાં ક્યાંક ઓગણીસ વીસ રહ્યું હોય, પણ એનો મતલબ કોઈ ઝીરો નથી થઈ જતું, જે બનાવવા માટેનો પ્રયત્ન ભાજપ આમ આદમી પાર્ટીની મદદથી કરી રહી છે.
પણ બાપુ, એક સવાલ એ બી છે કે આજે કોંગ્રેસમાં એવો કોઈ મોટો નેતા બચ્યો જ નથી કે જે જેથી કરીને આજે ગુજરાતમાં કોંગ્રેસ ઉપર આવી શકે.
જી,
તો હવે કોંગ્રેસના સચિન તેંડુલકર બનશો?
જો જી લોકો લોકો તો આવે અને જાય, લોકો આવે અને જાય, કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ દેશ હોય, મેઇન જે પાયો છે એ આઈડિયોલોજી છે. આઈડિયોલોજી જો તાકાતવાળી હશે તો તમે કોઈ પણ, ખાલી આપણા દેશમાં નહીં, વર્લ્ડમાં કોઈ પણ ક્રાંતિ અથવા કોઈ પણ પાર્ટીની તમે હિસ્ટ્રી જોઈ લો તો લોકો આવતા હોય છે અને જતા હોય છે. આઈડિયોલોજી પેલી છે અને તટસ્થ ભાવે બધી આઈડિયોલોજી, મેં તો મને જેટલું ફાવે એ પ્રમાણે મારા લેવલે મેં સ્ટડી કરેલું છે. આઈડિયોલોજી પ્રમાણે લોકશાહીનું મેક્ઝિમમ હિત કરી શકે એવી જો કોઈ આઈડિયોલોજી હોય, આપણા સંવિધાન પ્રમાણે દેશને ચલાવી શકે એવી જો કોઈ આઈડિયોલોજી હોય, તો હું શું કહેવાય ડંકાની ચોટ ઉપર કહી શકું કે એ કોંગ્રેસની આઈડિયોલોજી છે.
આ કરસનદાસ બાપુએ કોંગ્રેસમાં જોડાવાનું મન ક્યારે બનાવ્યું? પાંચ મહિનાથી karsandas bapu આમ આદમી પાર્ટીમાંથી તો છૂટા થઈ ગયા, પણ એમને કોંગ્રેસમાં જોડાવું છે એ મન ક્યારે બનાવ્યું?
જી નહીં, મેં એવું કોઈ મન બનાવવા કરતા મેં સતત એ મંથન કર્યું કે જે વાસ્તવિકતા મારી પાસે આવી છે એ વાસ્તવિકતા લોકો સુધી લઈ જવી એ જવાબદાર નાગરિક તરીકે મારો ધર્મ છે, મારી ફરજ છે, મારે નિભાવવા જોઈએ.
બરોબર.
અને એના એનામાં હવે એ વાસ્તવિકતા છુપાવીને આભાસી વાતાવરણ ઊભું કરીને સૌથી મોટો દેશમાં અને ગુજરાતમાં ભોગ કોણ બન્યું? તો કે કોંગ્રેસ બની. તો આ અવાસ્તવિકતા અને આભાસી વાતાવરણનો ભોગ જો કોંગ્રેસ બની હોય તો મારે એ બાજુ રહીને વાસ્તવિકતા લોકો સુધી લઈ જવી જોઈએ, એક કારણ એ. અને બીજું એ છે કે મેં સ્ટુડન્ટ લાઈફથી એનએસયુઆઈમાં મેં આ તો કહું કે ચાર વર્ષ મેં જે આમ આદમી પાર્ટીને આપ્યા, આજે મને લાગે છે કે મારી જિંદગીના સૌથી મોટો અફસોસ મને એ છે, પણ એ જો બીત ગયા સો બીત ગયા, પણ મેં કોંગ્રેસની વાસ્તવિકતા હું જાણું છું. મેં એનએસયુઆઈ વખતથી અનેક રાજ્યોમાં કામ કરેલું છે. જી
એક બે સવાલ મારા એ છે બાપુ, જ્યારે તમે આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે તમે સતત એવું કહેતા હતા કે કોંગ્રેસ ગુજરાતની અંદર કોંગ્રેસ ભાજપની બી ટીમ બનીને કામ કરે છે.
હમ જી હમ
લોકો જ્યારે કોંગ્રેસ એવી બૂમો પાડતી હતી, એવા નારા લગાવતી હતી કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, ત્યારે તમારા જ શબ્દો હતા કે ભાઈ કોંગ્રેસ અત્યારે ક્યાંક ભાજપની બી ટીમ બનીને કામ કરતો હોય ને એવું લાગી રહ્યું છે, અને આજે તમે કોંગ્રેસમાં જોડાઓ છો.
હમ જી, એ આ શબ્દ પ્રયોજન લગભગ મેં નથી કર્યા, પણ ઘડીક વાર તમે કહો છો તો માની લઈએ કે મેં કર્યા હશે. હું છે ને ગીતાજીને માનું છું અને એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરું છું. હું કૃષ્ણનો ખૂબ ડેપ્થમાં ભક્ત છું અને કર્મના સિદ્ધાંતને માનું છું. જ્યારે જે રોલ મારો હોય, જ્યારે જે પાર્ટીમાં હું હોઉં, ત્યારે મારે મારું બેસ્ટ આપવું એ મારો ધર્મ છે અને જે તે સમયે મેં મારો ધર્મ, મારું કર્મ નિભાવ્યું, એનું મને આજે પણ ગૌરવ છે.
મૂળ મુદ્દો હતો ભાજપ સામે લડવાનો. હવે ક્યાંક આ જે પ્રમાણે અત્યારે આમ આદમી પાર્ટીની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, એમાં ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે જ મતભેદ જોવા મળી રહ્યો છે.
હમ હમ એ તો હું કહું છું કે ત્યાં પરિપક્વતા, કોઈ પણ સંગઠન અથવા તો તમે કોઈ રાજ્ય ઉપર કબજો કરવા જઈ રહ્યા હો, તમારી પાસે રાષ્ટ્રીય પાર્ટી તરીકેની ગરિમા હોય તો જે પરિપક્વતા હોવી જોઈએ, જે દીર્ઘ દ્રષ્ટિ હોવી જોઈએ, જે ડિસિઝન મેકિંગની પાવરની હાઇટ હોવી જોઈએ, આ બધું ક્યાં છે? અને બીજી સૌથી મોટી વાત એ છે કે પાર્ટી નાની મોટી, પ્રાદેશિક કે રાષ્ટ્રીય પાર્ટી ગમે એ હોય, પણ કમસે કમ બીજી મોટી પાર્ટીનો હાથો તો ના હોવી જોઈએ.
બરોબર.
બીજી મોટી પાર્ટી તમારું બુઠા ચપ્પાની જેમ ઉપયોગ કરે એવું તો ના હોવું જોઈએ. ચલો, આપણે એવું કહેવાય ગયેલા છે કે એવું માની લઈએ કે રાજકારણમાં તો આવું બધું હોય, પણ સાહેબ રાજકારણમાં એવું તો ના હોય ને કે જેના લીધે લોકશાહીને ક્યાંક ને ક્યાંક ડેમેજ થાય, સીધા સાદા માણસો ડેમેજ થાય, ખેડૂત ડેમેજ થાય.
હમ હમ.
તમે દુખી હોવ એટલે ખેડૂત દુખી હોય એટલે ખેડૂતની લાગણીને આધારે મારે મારા રોટલા શેકવાના. આ આ બધું લાંબે ગાળે નકારાત્મકતા તરફ પ્રયાણ થાય છે અને મારા એવા પ્રયત્નો રહેશે કે એમાં હું મારા લેવલે જેટલું બ્રેક મારી શકું એટલા મારવાના પ્રયત્ન કરીશ અને એ પણ એ માધ્યમથી કે વાસ્તવિકતા હું લોકો સુધી લઈ જઈશ.
બાપુ, એક બીજું કે તમે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે તમે એ વખતે જે કારણ છે એવું જણાવ્યું હતું કે તમે બીમાર છો એ કારણથી અત્યારે રાજીનામું આપવામાં આવ્યું છે.
હમ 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 હમ
રાજીનામું એટલે આપવામાં આવ્યું છે કે બીજી પાર્ટીના નેતાઓ સાથે જે મતભેદ હતો એના કારણે આપ્યું?
નહીં, એમાં તબિયત વાળી વાત ત્યારે સાચી હતી ને અત્યારે પણ હું કહું કે જગ જાહેર છે કે મેં ખુદે નાની મોટી બીમારી હોય તો માણસ કદાચ ખોટું બોલતા હોય કે મને તાવ આવ્યો હતો કે આ તે, બરાબર. મેં બાયપાસ સર્જરી સિમ્સ હોસ્પિટલમાં ઓન રેકોર્ડ કરાવેલી છે અને જે તે ટાઈમે મારે થોડું મેડિસિન ને જે એનું આખું શેડ્યુલ હોય તો કોઈ પણ કાર્ડિયાકને પૂછો તો ખ્યાલ હોય કે બાયપાસ વાળાએ થોડો શેડ્યુલ સાચવવાનો હોય.
બરોબર. એક છેલ્લો સવાલ બાપુ એ કરીશ, હવે કોંગ્રેસમાં જોડાશો તો કોંગ્રેસમાં જોડાઈને આગામી રણનીતિ અને સૌ પહેલું કાર્ય કયું રહેશે?
જી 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 હું કોંગ્રેસના સિપાહી તરીકે જોડાઈ રહ્યો છું. કોંગ્રેસ મને સંગઠન એક ડિસિપ્લિનના ભાગરૂપે જે જવાબદારી સોંપશે એ જવાબદારી હું ખૂબ ભગવાને જે મને શક્તિ આપી છે એ તાકાતથી નિભાવીશ.
આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, હવે તો એની અંદર રણનીતિ શું નક્કી કરવામાં આવશે?
જી જી
karsandas bapu તરફથી શું રણનીતિ જેથી કરીને કોંગ્રેસ આગળ આવી શકે?
બસ સિંગલ પોઈન્ટ એજન્ડા, વાસ્તવિકતા લોકો સુધી લઈ જવી. લોકો ખૂબ શાણા છે, બધું જ સમજશે, પણ આ લોકોએ જે આભાસી વાતાવરણ ઊભું કર્યું છે, વાઘ આવ્યો વાઘ આવ્યો, હકીકતમાં ગલુડિયું આવ્યું નથી, બધે ખોટે ખોટું છે.
એ વાસ્તવિકતા લોકો સુધી સમજાવીશ, બાકી તો લોકો નક્કી કરે. લોકશાહીમાં બાપ તો લોકો છે.
karsandas Bhadarkaનું કહેવું છે કે તે સીધો આરોપ arvind kejriwal ઉપર લગાવી રહ્યા છે, આમ આદમી પાર્ટી ઉપર લગાવી રહ્યા છે. ત્યાં સુધી કહી દેવામાં આવ્યું કે આ કોઈ પાર્ટી છે જ નહીં, આ માત્ર ભાજપની બી ટીમ છે કે જે કોંગ્રેસને તોડવા માટે કાર્યરત છે. તેમને પોતાના ચાર વર્ષ આજે આમ આદમી પાર્ટીમાં બગાડ્યા, તેમને તેમનું દુઃખ છે, પરંતુ હવે તે લોકોને જાગૃત કરવાનું કામ કરશે. ત્યારે આ જ બાબતે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી લલકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.